મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. આપ જોઈ રહ્યા છો શેર બજારના ધબકારા. આ કાર્યક્રમમાં આપણે વાત કરીએ છીએ શેર માર્કેટની ખાસ જે પ્રકારે શું સ્થિતિ જોવા મળી ગઈકાલે, કયા કયા ખાસ સમાચાર કે જે આપે ખાસ જાણવા લાયક છે તેને પર આપણે ખાસ વાત કરીશું અને ત્યારબાદ વાત કરીશું તો આજની સ્થિતિ ખાસ કેવી રહેશે ખાસ કરીને શેર માર્કેટમાં, તેની પર આપણે ખાસ ચર્ચા કરીશું. કઈ કઈ ખાસ બાબતો આજે છે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે ખાસ આજે ફોકસમાં રહેવાના છે, આ તમામ બાબત પર આપણે આજના આ કાર્યક્રમમાં ચર્ચા કરીશું. તો આજ કાર્યક્રમમાં ચર્ચા માટે મારી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરીશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો જે ગઈકાલે જે બી ચર્ચા કરી હતી, આ સાથે કેવો રહ્યો ગઈકાલનો દિવસ, કયા ખાસ સમાચાર ગઈકાલ શેર માર્કેટમાંથી સામે આવ્યા, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ ફોકસમાં રહ્યા અને સાથે આજે માર્કેટ ખુલશે ત્યારે કેવી સ્થિતિ જોવા મળી શકે છે?
તો ધાર્યા પ્રમાણે માર્કેટ છેલ્લા 3 દિવસથી, આમ તો જોવા જાવ તો રોજ જ એવું છે, પણ ધાર્યા પ્રમાણે આ ગયા 3 દિવસ એ ખાસ હતા. આપણે ક્લિયર વાત થઈ હતી કે માર્કેટ ક્યાંક કંઈક કોન્સોલિડેશન ફેઝમાં છે. મેં સોમવારે, if I could remember it right, અઠવાડિયાની શરૂઆતમાં જ મેં વાત કરી હતી કે માર્કેટ કંઈક જુદી રીતે તૈયાર હશે કે પહેલા 2 દિવસ પ્રોબેબલી માર્કેટમાં તમને ક્યાંક એક પ્રોફિટ બુકિંગ જોવા મળે, બુધવારે તમને ક્યાંક કંઈક ખરીદી દેખાય અને શુક્રવારે ફરી પાછું માર્કેટ પોઝિટિવ હશે. એટલે મેં આપને વાત કરી હતી કે સોમ અને મંગલ માર્કેટ પ્રિફરેબલી નેગેટિવ, પ્રિફરેબલી, અને બુધ અને ગુરુ માર્કેટ પ્રિફરેબલી પોઝિટિવ, શુક્રવારે again probably negative. That is what I anticipated. હવે આપ જુઓ તો આપણે ચાર્ટ ખોલીને જોઈએ છે તો સોમ અને મંગલ માર્કેટમાં ક્યાંક આપણને on the higher level, but natural છે, રેઝિસ્ટન્સના નજીક, and the resistance was no doubt 23,400 to 500. આ આપણી એક રેન્જ છે જ, એક સ્ટ્રોંગ રેન્જ છે આ. તો માર્કેટ બસ એના નજીક જઈને ત્યાંથી આપણને પ્રોફિટ બુકિંગ, સોમવારે વાત કરીએ તો 377.80 જઈને market came down till 227, right? તો એક 150 પોઈન્ટની તમને ઓન the higher level તમને મંદી જોવા મળી. Simultaneously, day before it went till 23,389, almost 400ની નજીક, અને ત્યાંથી પછી તમને 232 થી. તો again same story, 389, 232, 150, 160 point. એટલે બે દિવસ એ રીતના જોવા મળ્યું. ગઈકાલે વાત કરીએ તો ગઈકાલે also was almost the same thing, but મેં ગઈકાલની પોઝિટિવ મૂવની વાત કરી હતી. તો આપ જુઓ તો પોઝિટિવ મૂવ આપણને જોવા મળે. It cross that 369, 389 level and made a new high. ગઈકાલે આપણને ઓલ ટાઈમ હાઈ જોવા મળ્યો છે. તો okay, again I am proven right કે મેં જે સોમવારે પ્રિડિક્ટ કરેલું કે માર્કેટ કઈ રીતના બિહેવ કરશે, અને બુધવાર અને ગુરુવાર બંને દિવસની મેં આ વાત કરી હતી કે બંને દિવસ મને પોઝિટિવ દેખાય છે. ગઈકાલે માર્કેટે ઓન the lower side બંધ આપ્યું, 297.75 નો લો બનાવીને it close at around 308. હું સ્પોટની વાત કરું છું. આજે ગિફ્ટ નિફ્ટી સંકેત આપે છે 100 points up. So again you would say so કે almost near to the all time high or probably all time high ને આજે ફરી એક નવો ઓલ ટાઈમ હાઈ આજે બનશે, રાઈટ? હવે વાત આવે છે કે શું પરિસ્થિતિ છે, તો જે રેઝિસ્ટન્સ લેવલ છે એ તો છે જ, એ હું ચેન્જ નથી કરી શકતો કે ચેન્જ થયું નથી. ગઈકાલે જેટલા બી ડેટા આવ્યા, મારા મતે તો એવરીથિંગ is positive. ઇન્ડિયાના ઇન્ફ્લેશન આંકડા ઘટીને આવ્યા છે, બહુ સારી વાત છે. નો ડાઉટ અહીંયા દૂધના ભાવ વધી ગયા છે, બધી વસ્તુના ભાવ વધી ગયા છે, પણ છતાં બી ઇન્ફ્લેશનના આંકડા ઘટીને આવ્યા છે. એના અંદર તમે ડિટેલમાં જશો તો તમને ખ્યાલ આવશે કે વેજીટેબલ્સ અને પલ્સીસના ભાવ વધ્યા છે, નો ડાઉટ, સરકાર બી એ માને છે. નોર્મલી આપણે બધા એનાથી જ ઇન્ફ્લેશનના આંકડા કમ્પેર કરતા હોઈએ તો વેજીટેબલ અને પલ્સીસ ડેટામાં ઇન્ક્રીઝ છે, સારો ઇન્ક્રીઝ છે. ક્રૂડમાં ઘટ્યું છે, નો ડાઉટ. પેટ્રોલ પંપના ત્યાં કે ઓએમસી કંપનીએ એ ઘટાડ્યા નથી due to all the elections વગેરે વગેરે. ત્યાંના જે શોર્ટફોલ હશે એ લોકો કદાચ કવર કરતા હશે, તો ક્રૂડમાં ઘટ્યા છે, જેના કારણે આપણને ઇન્ફ્લેશન જે ડેટા આવ્યો છે એના કારણે આપણને ઇન્ફ્લેશનના આંકડા આપણને એન્ટિસિપેટ કરતા ઓછા આવ્યા છે. તો which is a positive for the Indian investor, right? આપણા માટે પોઝિટિવ વાત છે. દૂધ અને આ બધાના ભાવ વધે વધે એનાથી આમાં nothing to worry for, just light moment. હવે ગ્લોબલી વાત કરવા જઈએ તો again global also everything is good. PCE inflation ત્યાં જોવા જઈએ તો which is the prediction of the FOMC, એટલે ફેડનું પ્રેડિક્શન છે 2.6, it has come to 2.7.
તો એવરી પોસિબિલિટી 2.6 આવતા મહિના સુધી આવવાની શક્યતા દેખાય છે. ત્યાં 0.1 બી બહુ મહત્વનું હોય છે. તો we hope કે આવતા મહિને આપણને 2.6 PCE inflation, કારણ કે ત્યાં પીસીઈ ઇન્ફ્લેશનનું વધારે મહત્વ હોય છે, તો that PCE inflation 2.6 આવી જશે તો એક પ્રોબેબિલિટી વધી જાય છે રેટ કટની. ગઈકાલના તમે સ્પીચમાં તમે જોશો તો ચેરમેન શ્રી બહુ ખુશ હતા, પોઝિટિવ હતા. એમને ઘણી બધી વખત પોઝિટિવ વાતો કરી છે, રાઈટ? બટ જે ઓવરઓલ સારાંશ જે નીકળે છે એમાં જે દેખાઈ રહ્યું છે, the investors જે એન્ટિસિપેટ કરી રહ્યા છે, પ્રિવિયસલી ત્રણ રેટ કટની એક્સપેક્ટેશન હતી 2024માં, ત્યાં કંઈક મનદુખ છે. તો ત્યાં ચાન્સીસ દેખાય છે કે possibly only one rate cut. એટલે પોસિબિલિટી જે ત્રણ રેટ કટની હતી પહેલા, હાલના તબક્કે પ્રોબેબિલિટી વન રેટ કટની છે અને વન રેટ કટ આવશે. એ કેમ આવશે? ઇલેક્શન બી છે ત્યાં, તો પોસિબિલિટી છે કે એક રેટ કટ આપે. હવે સીધી વસ્તુ છે, ત્યાં જો રેટ કટ શરૂ થશે, જો આપશે, તો ત્યાંથી ફંડ બહાર નીકળશે. ત્યાંથી ફંડ બહાર નીકળશે તો આપણા ત્યાં એક મોટી, આપણા ત્યાં મીન્સ ઇમર્જિંગ માર્કેટમાં એક મોટી તેજીની બી સંભાવના આપણને જોવા મળી શકે છે. But till the time that possibility is lower, chances ત્યાંથી ફંડ અહીંયા આવવાનું, કહેવાનો મતલબ આપ જે જોઈ રહ્યા છો કે એફઆઈઆઈ એક રેગ્યુલર બેઝમાં અહીંયા they are not buying. ડેટામાં તમે જોવા જશો તો એ લોકોએ શોર્ટ્સ કવર કર્યા છે, થોડા લોંગ કર્યા છે, પણ still they are on short side, they are not on the long side. PCR data આપણે નિફ્ટીનું જોવા જઈએ છીએ તો એ બી વનની આજુબાજુ જ હોવર કરી રહ્યું છે. તો કહેવાનો મતલબ, it doesn't give us some clear indication, but બીજા બધા જે છે એ આપણને આપે છે. તો એક રેન્જ બાઉન્ડ માર્કેટ અગેન દેખાઈ રહ્યું છે. સપોર્ટ હાલના તબક્કે હું એમ કહું કે ભાઈ, 23,200 થી વધીને હું 23,300 સુધી લાવી શકું છું. જો આજે માર્કેટ 23,500 સુધી આવી જાય, 23,500 ને ટચ કરે આજે, તો હું 23,300 અને વર્સ્ટ કેસ જે છે પહેલા 23,200, this is my strong support zone, one of the strong support zone. Supports ઘણા બધા છે નીચે, તો 23,200 એના ઉપર 23,300 ઓન the condition કે સવારે માર્કેટ જે ગિફ્ટ નિફ્ટી દેખાડે છે, ગિફ્ટ નિફ્ટી દેખાડે છે, એ પ્રમાણે ગેપ અપ ઓપન થાય છે અને market moves on the higher side towards 23,500, then we can anticipate કે નિફ્ટીનો સપોર્ટ હવે 23,300 રાખવો પડશે. Then it will be carried over, means on the higher side. Then ગઈકાલે કે પરમ દિવસે મેં એ બી વાત કરી હતી કે જો બધી વસ્તુ પોઝિટિવ રહે છે, બધું સારું દેખાઈ રહ્યું છે, તો એવરી પોસિબિલિટી મંથ એન્ડમાં 24,000 એ બી પોસિબિલિટી છે. See, જ્યાં સુધી આપણો સપોર્ટ બ્રેક નથી થતો ત્યાં સુધી તો આપણે ઉપરના લેવલ જ ગણતરી કરીએ છીએ. તો that is 23,500, એના ઉપર 600 અને 700 અને 24, ડિપેન્ડ જે રીતના પુટ કોલ રેશિયોઝ અને ડેટા તૈયાર થઈ રહ્યા છે. હાલના તબક્કે તો પુટ કોલ રેશિયો 1ની સ્લાઇડ થોડુંક જ ઉપર છે. ક્વાઇટ પોસિબલ જે રીતના નિફ્ટી વધી રહી છે એ રીતના એમ દેખાય છે કે it may not reach 1.5, કે 1.5 રીચ કરે તો ત્યાં આપણે કહી શકીએ કે હા, અહીંયા હવે તમે શોર્ટ પોઝિશન બિલ્ડ કરો. તો શક્યતા છે કે 1.25, 1.30 ત્યાં સુધી પહોંચે ને ત્યાં આપણને એક પ્રોફિટ બુકિંગ કે કરેક્શન, શોર્ટ સેલિંગ આપણને જોવા મળી શકે છે. એટલે માર્કેટમાં એક કરેક્શન આપણને, એક મોટું કરેક્શન છે કહીએ ને, અત્યારે આ 100-150 પોઈન્ટના કરેક્શનની વાત નથી કરતા ઇન્ટરડે, બટ કહેવાનો મતલબ કે લોઅર ટોપ, લોઅર બોટમ એ રીતના બનવાની શક્યતા એ વખતે થઈ. બેંક નિફ્ટી હાલના તબક્કે, મીન્સ ગઈકાલ સુધી it is a very confusing index. Bank Nifty really એક ડાઉટ ક્રિએટ કરી રહી છે. કેમ બેંક નિફ્ટી નથી વધતી? નિફ્ટી વધી રહી છે તો why not Bank Nifty? See, bank આપણે કાયમ કહીએ છીએ, it's a blood of an economy. તો તમારી ઇકોનોમી વધી રહી છે, બધું સારું થઈ રહ્યું છે, તો બેંક નિફ્ટીમાં શું તકલીફ છે? એ કેમ ઓલ ટાઈમ હાઈ નથી? આ બહુ મોટો પ્રશ્ન છે. તમે આના અંદર પીસીઆર રેશિયો બી તમે જોવા જશો તો એ બી એકથી નીચે છે. That indicates કે માર્કેટમાં આપણને જે જોઈએ છે સ્ટ્રેન્થ ઉપર જવા માટે એ પણ નથી. It is sideways. તો પોસિબલ એ દેખાય છે બેંક નિફ્ટીમાં કે મે બી કદાચ 50,000ની રાહ જોઈ રહ્યો છે. નો ડાઉટ 50,000 જાય છે, 50,000, 50,200ની વચ્ચે જાય છે ને ત્યાંથી ફરી પાછું તમને એક સેલિંગ પ્રેશર કે આપણે કહીએ કે હા, પ્રોફિટ બુકિંગ આપણને આવી જાય છે. તો અહીંયા હું એક વાત કરીશ કે હવે બેંક નિફ્ટી મારા મતે હું 200, 200, 230 તો ઓકે, ઠીક છે, but till the time Bank Nifty doesn't cross 50,700, 50,700 જ્યાર સુધી બેંક નિફ્ટી ક્રોસ ના કરે ત્યાર સુધી મને બેંક નિફ્ટીમાં તો મને ઓન the higher side મને ક્યાંક આ રીતના થોડાક રેઝિસ્ટન્સ, મીન્સ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ મને જોવા મળે છે. હું એમ નથી કહેતો કે તમે જઈને એને જઈને શોર્ટ કરો અને પુટ લઈ લો, ના, પણ મને સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ દેખાય છે. એટલે till the time Bank Nifty crosses 50,700, maybe everybody may be talking, अभी तो 50,000 भी नहीं आया है और आप 50,700 में અહીંયાથી બીજા 800 પોઈન્ટની બુલિશનેસ, યસ, 800 પોઈન્ટની બુલિશનેસ જે છે બેંક નિફ્ટીમાં, it is not that strong, slippery છે. બેંક નિફ્ટીના જેટલા બી ટ્રેડર્સ છે એમને આ સમજવાનું છે કે આગામી 800 પોઈન્ટ જે છે એ તમારા માટે સ્લીપરી છે. તમે ક્વાઇટ પોસિબલ તમે રસ્તો પાર કરી બી જાઓ, ના નથી, બટ સ્લીપરી રોડ છે, ગમે ત્યારે તમને ઝટકો આપી શકે છે. That is bank as of once it trades above 50,700, પછી એનો આખું પરવ્યુ, એનો વ્યૂ જે છે એ બદલાઈ જાય છે. Then it becomes કે every decline it becomes a buy, every decline it becomes a buy, no doubt. એવું નથી કે અત્યારે બી નથી, અત્યારે બી છે. અત્યારે બી તમે જુઓ તો છેલ્લા 5 દિવસથી હાયર લો, હાયર બોટમ જ બનાવી રહ્યું છે કેન્ડલમાં, રાઈટ? ઉપર જ જઈ રહ્યો છે, જાય છે. હું ના નથી કહેતો, કહું છું ને, આગળના 800 પોઈન્ટ સ્લીપરી છે, but it is not very safe કે તમે એને લઈને ઓવરનાઇટ તમે મીન્સ થોડુંક એ રહે છે, સ્ટ્રેસ રહે છે. તો આ વાત ખાસ થોડુંક સમજવા જેવી છે. Stock specific, yes, you can move around with the stocks જે આપણે અહીંયા વોચ લિસ્ટમાં આપણે સજેસ્ટ કર્યા છે, આપણા પાસે જે સારા સ્ટોક્સ છે. આ માર્કેટ હાલના તબક્કે મને એવો કંઈક શોર્ટ સેલિંગ વાળો માર્કેટ, શિવમ, નથી લાગતો કે અહીંયા જઈને ચલો હું શોર્ટ સેલ કરું. ના, ક્લિયર શોર્ટ સેલિંગ નો માર્કેટ નથી. It is a cautious અને સ્લીપરી માર્કેટ. પોઝિટિવ એટલે કહું છું કે બજેટ આવી રહ્યું છે નેક્સ્ટ મંથમાં, તો એક બજેટ રેલી આવી છે. પછી શું થશે માર્કેટને ખબર. બટ હાલના તબક્કે એક બજેટ રેલી આવે એવા ચાન્સીસ દેખાય છે, જે રીતના માર્કેટ ચાલી રહ્યું છે. That is why I said કે 24,000 નિફ્ટી આવી શકે છે અને એ 24,000 પહોંચતા પહોંચતા બેંક નિફ્ટી ક્વાઇટ પોસિબલ બીજા 600, 700, 800 પોઈન્ટ સુધી પણ આવી જાય, વધી જાય. મીન્સ અત્યારે જે છે પ્રમાણમાં એમાં તમને પોઝિટિવનેસ બી જોવા મળે. બટ હાલના તબક્કે આજના માટે જો હું ખાસ વાત કરવા જાઉં તો મને એક એફએમસીજી સેક્ટર થોડુંક પોઝિટિવ દેખાય છે, થોડુંક વીક દેખાય છે, કારણ કે વેજીટેબલ્સ અને પલ્સીસના રેટ વધારે છે, which is not good for the FMCG sector. One, ક્રૂડમાં ઘટાડો આવ્યો છે એટલે ઓએમસી લુક ગુડ. ઓએમસીમાં એક પોઝિટિવ દેખાય છે, ઓઇલ કંપનીઝ. કેપિટલ ગુડ્સમાં કદાચ કંઈક આપણને એક મુવમેન્ટ જોવા મળે. કેમિકલ્સમાં પણ પોઝિટિવ છે, તો હું એફએમસીજીમાં હું કેમિકલ સાઈડ જતો રહીશ, not the routine Hindustan Unilever, Marico, Britannia, ATC. ના, એને હું અવોઇડ કરીશ. Let them do their react play, whatever they want to do. એમને જે કરવું છે કરવા દો. I would prefer the chemicals. Vision Chemical છે, ફર્ટિલાઇઝર્સ છે, પ્રિફરેબલી એ બધામાં મારું આજે એ બધી વસ્તુ મારા વોચ લિસ્ટમાં હોઈ શકે છે. અને આપને હવે કંઈ પ્રશ્ન હોય તો આપ પૂછો.
તો જે પ્રકારે તમામ ચર્ચા કરી છે અને સાથે જ અલગ અલગ જે વાત પણ કરી છે કે શું ખાસ જે ફોકસમાં રહેવાનું છે આજે માર્કેટ ખોલ્યા બાદ. દર્શક મિત્રો, હવે વાત કરીએ આપણે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે ચર્ચા કરીએ કે ઇન્સ્ટ્રુમેન્ટના ખાસ શું લેવલ રહેશે તેના પર આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ જે આપણે ચર્ચા કરીએ તે છે TVS motors.
TVS motor positive છે, નો ડાઉટ અબાઉટ it. આને આપ હોલ્ડ કરી રાખો with the stop loss of 2400. આજના તારીખમાં 2400 જો બ્રેક કરશે તો એક્ઝિટ થઈ જજો.
તો 2400 જે અગત્યનું જે લેવલ ટીવીએસ મોટર્સ માટે આપણે વાત કરી. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ તે છે આઈઓસી.
આઈઓસીમાં ગઈકાલે થોડું પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું હતું આપણને. આના અંદર થોડુંક જોવા જવું ડિટેલમાં તો ના, you can hold it, no problem. 166 નો એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. 166, 164, આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન છે. એ સપોર્ટને ધ્યાનમાં રાખીને you can hold it.
આ લેવલને ધ્યાને રાખી શકાય છે જે આઈઓસીની વાત કરી. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ જેએસડબલ્યુ સ્ટીલ.
Metal looks good, it looks good. આપ આને હોલ્ડ કરી રાખો with stop loss of 900.
તો હોલ્ડ રાખી શકાય છે. જે સ્ટોપ લોસ જે જણાવ્યું છે અગત્યનું લેવલ જેએસડબલ્યુ સ્ટીલ માટે જે 900. આગળ વાત કરીએ Nestle India.
Nestle India, I would not really like to comment, પણ મને આના અંદર 2520 નો અગત્યનો સપોર્ટ દેખાય છે, એટલે ગઈકાલનો લો ચાન્સીસ એ બ્રેક થવાના છે. જો એ બ્રેક થાય તો possibility on the lower side, possibility on the lower side. અને 2580 ક્રોસ કરે તો જ આના ઉપર, મીન્સ એના ઉપર ટ્રેડ કરે તો જ હું નેસ્લે ઇન્ડિયામાં ક્યાંક થોડોક પોઝિટિવ થઈશ.
2580 ક્રોસ કરશે તો જ ક્યાંક પોઝિટિવ જોવા મળશે નેસ્લે India. આગળ વાત કરીએ power grid.
Power Grid again sideways હાલના તબક્કે I will avoid. Maybe એના અંદર કદાચ એક બાઉન્સ આવે, but it has to cross comfortably 335, 340. એ 340 ની ઉપર વ્યવસ્થિત ટ્રેડ કરે ને તો જ આના અંદર મારો ઇન્ટરેસ્ટ જાગે, અધરવાઇઝ.
જે આપણે વાત કરી હરેશભાઈ, જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે મારી ફેમિલી ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
સાથે આપ જોડાયા અને દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.